જયેશ સમાજના બે ટકા ટપોરીઓને લઈ કરેલા નિવેદન થી સુરતમાં અલ્પેશ કથિરિયા એ પ્રતિક્રિયા આપી હતી ભાજપના કદાવર નેતા જયેશ નિવેદન કર્યું હતું કે સારા કામ થતા હોય ત્યાં સમાજના બે ટકા ટપોરી હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે જેથી જયેશ રાદડિયાના નિવેદનને લઈ અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા આપી કહ્યું હતું કે જયેશ રાદડિયા સક્ષમ નેતા છે તેમના પિતા વિઠ્ઠલ રાદડિયાએ સમાજને ઘણું બધું આપ્યું છે જે ટપોરીઓને અસામાજિક તત્વો હતા તેમની વિઠ્ઠલભાઈએ ઠેકાણે લાવી છે બીજા કોઈની તાકાત નથી કે જયેશભાઈને હેરાન કરી શકે અને છતાં કંઈ પણ હશે તો અમે જયેશભાઈની સાથે છીએ જયેશભાઈ તેમના પિતાજીના વારસાને આગળ વધાવી રહ્યા છે અને એમના સમર્થકો જેવા લોકોને પાઠ ભણાવવા માટે કાફી છે તેમ કહ્યું હતું જે શાહી સમલગ્ન ધ્યાન મુકામે જે આયોજીત હતું પ્રોગ્રામની અંદર એમને વક્તવ્યમાં આ છે આ બાબતે કીધું છે કયા છે કયા વ્યક્તિ છે કોણ છે એમની કોઈ સ્પષ્ટતા નથી કરી પણ આવા પણ ટકોરીઓ હોય કે પણ વ્યક્તિ હોય જયેશભાઈ કે પરિવાર ની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટકોરીથી અમને કોઈ ફેરફાર નથી થતો કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટકોરીને બહુ ભેગા કરી દીધા છે કે કોઈ પણ આવા અસામાજિક કોઈ કોઈપણ પ્રકારનું મિશન ઉભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે અલ્વેશભાઈ આપ પણ જે વિઠ્ઠલભાઈ પ્રત્યે ઘણા વફાદાર રહ્યા છે અને એમનું માર્ગદર્શન પણ મેળવ્યું છે કઈ રીતનું ચરિત્ર હતા આખો અને કઈ રીતે જયેશભાઈને તેનો ફાયદો મળી રહ્યો છે વિઠ્ઠલભાઈ છે ખૂબ સામાજિક રીતે અગ્રગણી વ્યક્તિ છે પાર્ટીમાં એમણે જ્યારે પણ જે પાર્ટીમાં હતા તે વફાદારી નિભાવી છે અને સમાજ માટે કરતા પણ હું એમ કહું છું કે ખેડૂતના નેતા તરીકે ખેડૂતના મસીહા તરીકે ખૂબ સારા એવા ખાલી કર્યા છે જ્યાં આપણા પવિત્ર ધામો છે ત્યાં ગુજરાત બહાર પણ પવિત્ર ધામો છે સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં પવિત્ર ધામો છે તે ભવન બનાવવા લોકોની વ્યવસ્થા કરવી અને એના સૌરાષ્ટ્રમાં કહેવત હતી કે એમના ડેલે ગયેલો વ્યક્તિ ક્યારે ખાલી હાથે ન આવે કોઈ પણ કામ લઈને જાય કામ કરનાર વફાદાર હતા અને એમના વંશજો તરીકે જયારે લલિતભાઈ લાલાભાઈ જયેશભાઈ નેતૃત્વ કરી રહ્યા છે વિસ્તારમાં અને ત્યાં કોઈપણ પ્રકારની તકલીફો હશે તો અમે સદાય માટે એમની સાથે રહીશું અને આ પરિવારે આ એક સમાજને નહીં સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે ત્યારે અમારી એક જવાબદારી બને અને કર્તવ્ય પણ બને છે